हर समस्या की डेडलाइन, headline news, बिंदास, बेधड़क।
વડોદરા શહેરના અકોટા પોલીસ લાઇન સામે ગટરના પાણી ઉભરાતા લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા સમયથી ગટરનું પાણી ઉભરાતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ગટરના પાણી ઉભરાતા વોર્ડ નંબર 12 કચેરી ખાતે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ ન આવતા આખરે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અકોટાના સ્થાનિક રહેવાસીઓ સાથે વડોદરા મહાનગરપાલિકામાં વિરુદ્ધમાં હાય રે કોર્પોરેશન હાય હાયના નારા લગાવી વિરોધ કરવામાં આવ્યો હતો અને સાથે જ વડોદરા મહાનગરપાલિકાને ચીમકી આપવામાં આવી હતી કે 24 કલાકમાં ગટરની સમસ્યાનું નિવારણ નહીં આવે તો અમે લોકો આ ગટરના પાણીમાં બેસીને વિરોધ કરીશું અને સાથે જ વડોદરા મહાનગરપાલિકાના કમિશનરને પણ આ ગટરનું પાણી લઈ વડોદરા મહાનગરપાલિકા બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.
તમે જોઈ શકો છો, આ અકોટા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 12માં 12ની અકોટા પોલીસ લાઇન છે. પોલીસ લાઇનની સામેની આ પરિસ્થિતિ છે. હું જાતે વોર્ડમાં જાણ કરી છતાં પણ વોર્ડના જે જાડી ચામડીના અધિકારીઓ છે એ સાફ સફાઈ કરવા આવતા નથી. આની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. નાના નાના વિસ્તારમાં છોકરાઓ રહે છે અને ત્યાંનું બધું ગંદુ પાણી, આખી સોસાયટીનું ગંદુ પાણી આ લોકો ઘરોની સામે જ જાય છે. હા, ઈશ્વર કૃપામાં જ બધું પાણી જાય છે. તો નાના નાના છોકરાઓ જો બીમાર પડશે તો એની જવાબદારી શું? વોર્ડ નંબર 12 વાળા કે મેયર કે મ્યુનિસિપલ કમિશનર, જવાબદારી કોણ લેશે? એટલી જ અમને માહિતી જોઈએ.
વારંવાર એમ તો દૂષિત પાણી, ગટરો ભૂવા પડે છે.
કેટલી વખત વારંવાર વોર્ડ નંબર 12માં કીધું છે, છતાં પણ વોર્ડ નંબર 12ના જે અધિકારીઓ છે એ કોઈ વાત ધ્યાને લેતા નથી. ઉપર સુધી બી અમે જાણ કરી છે, છતાં પણ મેયરશ્રી બી કોઈ, મેયરશ્રીનું તો વડોદરામાં ધ્યાન છે જ નથી. અને આવા જે આપણા નવા મ્યુનિસિપલ કમિશનર આવ્યા છે, કહેવામાં આવે છે કે કંઈક થોડું સારું કામ કરે છે, તો અમારી એમને પણ વિનંતી છે કે ભાઈ, તાત્કાલિક ધોરણે આજે અકોટા પોલીસ લાઇન સામે જે ઈશ્વર કૃપા આવ્યું છે ત્યાં જે ડ્રેનેજનું પાણી આખા રસ્તા પર ફેલાઈ ગયું છે એ તાત્કાલિક સાફ કરવા અમારી વિનંતી.
આ ગટરની સમસ્યાનું નિવારણ નહીં આવે તો?
જો અમે તો કોર્પોરેશનને 24 કલાકની મુદત આલીએ છીએ. જો 24 કલાકની અંદર જો કોર્પોરેશન આનો નિકાલ નહીં લાવે તો અમે આ આખા વિસ્તારના લોકો લઈને આ ગટરની પાણીમાં બેસી જઈશું અને એ જ પાણી સીધું અમે વોર્ડ નંબર 12ના અધિકારી કાં તો પછી કોર્પોરેશનમાં બે જગ્યા જઈને એ પાણીનું શું નિકાલ લાવવાનો એ નિકાલ અમે લાવીશું.
पास ये गटर की पूरी, मतलब ये पूरी गटर का पानी यहाँ पे आ चुका है। इतनी गंदगी हमारे यहाँ छोटी ये बस्ती छोटी है, इसलिए कोई ध्यान नहीं देता यहाँ पे। हाँ, ये बस्ती ईश्वर कृपा सोसाइटी है, ये अकोटा पुलिस लाइन के सामने बालाजी। ये 2 महीने से दिक्कत है बीच में और पीछे की साइड में मगर आया हुआ है। 2.5 महीने हुए, सब आके देख के जाते हैं, लेकिन वो कोई भी मतलब कोई सपोर्ट नहीं करता है यहाँ पे, खाली देख के।
ढकला वार के गए।
કોર્પોરેશન સપોર્ટ નથી.
और जब पीछे वो खाई साफ की, पूरा कचरा जमा करके गए, कोई भी मतलब ध्यान नहीं दिया है यहाँ पे।
कोई आता ही नहीं ना घर में।
उनको सब साफ तो करना चाहिए ना, पूरा उठा के कचरा ले जाना चाहिए ना।
ये जो गटर उभरा रही है, कितने दिनों से उभरा रही है?
हाँ, ये हो गया 4-5 दिन।
ये तो ये 4-5 दिन हुआ।
अच्छा, क्या नाम है आपका?
मानसी चौहान।
हर समस्या की डेडलाइन headlinenews, बिंदास, बेधड़क।